કારેલીથી જંબુસર આવતી એસટી બસ જંબુસરના ચાંદપીર દરગાહ પાસે ખુલ્લા વરસાદી કાંસમાં ખાબકી. બસમાં સવાર ચાલક અને વિદ્યાર્થીઓ સહિત 37 જેટલાને નાની મોટી ઈજા. કારેલીથી જંબુસર આવતી એસટી બસ જંબુસરના ચાંદપીર દરગાહ પાસેની ખુલ્લા વરસાદી કાંસમાં ખાબકતા બસમાં ચાલક સહિત 30થી વધુને ઈજા થઈ હતી. સોમવારે સવારના રાબેતા મુજબ કારેલી ગામથી એસટી બસ વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો સાથે જંબુસર આવી પહોંચી હતી. તે દરમિયાન જંબુસરની ચાંદપીર દરગાહ પાસે ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા રોડની બાજુમાં રહેલી ખુલ્લા વરસાદી કાચમાં બસ ખાબકી હતી, જેના પગલે બસમાં સવાર મુસાફરોની દર્દ અને ગભરાટભરી ચીસોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. તો આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા. અકસ્માતમાં ચાલક અને વિદ્યાર્થીઓ સહિત 30થી વધુને નાની મોટી ઈજા થવા પામી હતી. તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. સદર બનાવની જાણ જંબુસર પોલીસને થતાં જંબુસર પીઆઈ એવી પાનમિયા જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. અકસ્માત સંદર્ભે કાયદેસરની કાર્યવાહીની કવાયત હાથ ધરી હતી. મોહસિન કારા, GUJARAT ADBHUT NEWS Gujarati, Ramesh સત્યની સાથે.